નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી કરી છે, જેને કારણે આજે રાત્રે ગુજરાતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના કરી છે. આજે રાત્રે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ પડે તે અંગેની માહિતી મેળવીએ તો આજે ગુજરાતના જૂનાગઢ, પોરબંદર, અમરેલી, મહુવા, વેરાવળ, અલંગ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ખાંભા, ભાવનગર, ગોંડલ, જસદણ, જામનગરમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આજે સમગ્ર ગુજરાત તથા દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે તથા આવતીકાલે રવિવારે ઓગણીસ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો માહોલ જામી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક માટે તાત્કાલિક આગાહી જાહેર કરી છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો, રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. જોકે શરૂઆતના ત્રણ દિવસ એટલે કે આજથી મિત્રો ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઓછું રહેશે. આગામી અડતાલીસ કલાક બાદ વરસાદની તીવ્રતામાં સામાન્ય વધારો થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વરસાદની સંભાવનાને પગલે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હાલમાં કુલ બે સિસ્ટમ સક્રિય હોવાનું જણાયું છે, જેમાં આગામી બે દિવસ બાદ ઝારખંડમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો મેઘરાજાના આગમન સાથે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સારો વરસાદ લાવતી સક્રિય સિસ્ટમને કારણે હવામાન વિભાગે ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વ્યાપક વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાંથી ગુજરાતમાં ચક્રવાતી પરિભ્રમણ આવી રહ્યું છે, જેને કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ધોધમાર વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત પછી હવામાન વિભાગે શનિવારથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના સંકેતો આપ્યા છે. જોકે જોકે મિત્રો, હવામાન વિભાગે રવિવારે અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના ઓગણીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હાલમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા બે દિવસથી અમદાવાદમાં પણ મેઘરાજાએ મુલાકાત લીધી છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પસરી હતી.
જેને કારણે મિત્રો વાતાવરણ ઠંડુ થયું હતું. બાવીસ જૂને અમરેલી, ભાવનગર, ભરૂચ તેમજ નર્મદામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં સતત વરસાદી વાતાવરણની વિગતો જાહેર કરી છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. આભાર મિત્રો, વરસાદના આવા દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.